સુરતના ઓલપાડ તાલુકામાં જંગલી ડુક્કરનો ત્રાસ યથાવત રહ્યો છે. જંગલી ડુક્કરે વધુ એકવાર ખેડૂત પર હુમલો કર્યો છે. ઓલપાડના ભાદોલ ગામે ડાંગરના ખેતરમાં કામ કરી રહેલા ખેડૂત પર ડુક્કરે હુમલો કર્યો છે. ખેડૂતને જમીન પર પછાડી ડુક્કરે ખેંચવાનો પ્રયાસ કર્યો, જોકે ખેડૂતે બૂમાબૂમ કરતા અન્ય ખેડૂતો ત્યાં આવી પહોંચ્યા. જોકે ખેડૂતને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. ડુક્કરોનો વધી ગયેલ આતંકને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે ગત મંગળવારના રોજ પણ ઓલપાડના સોંદલા ખારા ગામે ખેડૂત પર ડુક્કરે હુમલો કર્યો હતો.
હું આમ તો મારા બાપના કેળામાં પાણી લેવા માટે સવારે મારા બાબા હાથે ગયેલો. પછી બધું પાણી ચાલુ કરીને બાબા જતો રહ્યો અને હું ખેતરમાં હું કહું કેન્ડો એક કેન્ડો ભરાય ને બીજો કેન્ડો ભરાય, પછી નાકું બદલવા બંધ કરવા જતો હતો. એટલામાં એક ડુક્કર જેવું આવ્યું, મને તો ખબર જ નહીં, પણ પાછળથી આવીને સીધું મારી ઉપર હુમલો કરી ગયો ને મારા જમણા પગે ઘૂંટણ નીચે બધો માંસનો લોચો કરી નાખ્યો. પછી કેરના ભાગે પાછો વાંકો વળેલો એટલે કેરના ભાગે બધું બચકા ભર્યા અને હું તો બરાબર બૂમા બૂમ પાડું તેમ મન તો બધું પેલો ખેંચે એની જેમ. એટલે બાજુમાં પેલો કંઈ 101 ફૂટ પર બીજો ખેતરનો માલિક હતો તે દોડ્યો એટલે ડુક્કર ગયો ને લોહી લુહાણ કરી નાખ્યો, પાણીમાં ગબડાવી દીધો અને.
Bureau report, RN news, Olpad.